કલ્યાણ કલ્યાણેશ્વર મહાદેવ કી જય કરી અને આ ઐતિહાસિક કષ્ટહરા કાઠડા ગામની ધીંગધરામાં જ્યારે બહુ સૈકડા વર્ષો પહેલાંથી સ્થાપિત આ કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર અને ઐતિહાસિક મંદિરના આ ગામે એની છત્રછાયામાં, એની નિશ્રામાં આજે આ ગામની શ્રદ્ધા અને ભાવની ઉમંગતાથી જ્યારે વર્ષો પહેલાં એક કથાનું આયોજન થયું હતું, આજથી વીસ પચીસ વર્ષ પહેલાં, અને પછી આજ પણ જ્યારે યુવાધને એક ધાર્મિક લાગણીને અને આપણી ભારતીય સંસ્કૃતિને આ જગતના ચોકમાં જેમ દીપતી હોય એ પ્રસંગે આજ કાઠડા ગામની અંદર આપણે કલ્યાણેશ્વર મહાદેવની પાવન ભૂમિમાં જ્યારે ભવ્ય કથાનું આયોજન થઈ રહ્યું છે. તારીખ આપણે એકવીસ ચારથી કરી અને સત્યાવીસ ચાર સુધી જે કથાનો ભવ્ય રૂપ લઈ અને આયોજન કરી રહ્યા છે. આજ કારણ ગામ ચારણ સમાજ, સંપૂર્ણ વિષ્ણુ સમાજ, કાઠડા ગામનું આ એક રંગાઈ ગયેલું આજ ભૂમિ દેખાય છે, આની પૂર્વ તૈયારીઓ થાય છે, ત્યારે હું બહુ સાધુ ભાવ વ્યક્ત કરું છું, પ્રસન્નતા વ્યક્ત કરું છું.
માંડવી તાલુકાના કાઠડા ગામે અને કાઠડા ગામના વાડી વિસ્તારમાં રાજાશાહી વખતનું પૌરાણિક કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિર અને અહીં એક કલ્યાણેશ્વર સત્સંગ મંડળ, જેમની સ્થાપના અમારા જીવનમાં કેમ જીવન જીવવું અને એમની પ્રેરણા વરજાંગ ભગતથી મળી અને વરજાંગ ભગતે આ મંડળની સ્થાપના કરી. વિવિધ અમે ધાર્મિક કાર્યક્રમો, નવરાત્રિ હોય, મહાશિવરાત્રિ હોય, આખો મંડળ અને એના સભ્યો કરતા હોઈએ છીએ. આ વખતે મંડળને એવો વિચાર આવ્યો કે આપણે સર્વે પિતૃઓના મોક્ષાર્થે એક ભાગવત કથાનું આયોજન કરીએ અને નાનાથી કરીને મોટા સુધી સર્વે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ અને કાઠડા સમગ્ર ગામ આ કાર્યક્રમમાં ઉત્સાહ ઉત્સાહથી જોડાણો છે. તો વિશેષમાં હું એટલું જ કહીશ કે આપ મીડિયાના માધ્યમથી જ્યાં સુધી મારો અવાજ પહોંચે ત્યાં સુધી સર્વે સનાતન ધર્મપ્રેમી લોકોને આ કથાના આયોજન અને ત્યારબાદ જે વક્તાશ્રી કશ્યપ શાસ્ત્રીજી જે કથાનું રસપાન કરાવશે, તો હું સર્વે ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ આપું છું કે બપોરે ત્રણથી છ અને સવારે નવથી બાર કથાનો સમય છે અને બપોરે મહાપ્રસાદ છે. તો સર્વે સનાતન ધર્મપ્રેમીઓને કથાનો લાભ લેવા હું આગ્રહ કરીશ અને વિનંતી પણ કરીશ. જય કલ્યાણેશ્વર મહાદેવ.
શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ આયોજિત અને વિષ્ણુ સમાજ કાઠડા વિષ્ણુ સમાજ પ્રેરિત આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન આજે કાઠડાની આ પાવન ભૂમિ ઉપર એકવીસ ચારથી કરી અને સત્યાવીસ ચાર સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજન વિષ્ણુ સમાજ કાઠડાના નેજા હેઠળ અને સૌ સાધુ સંતો માતાજીના આશીર્વાદથી અમે આ પવિત્ર ભૂમિ ઉપર કરી રહ્યા છીએ. ત્યારે આ સમગ્ર કથા જે છે એ કથાની રૂપરેખાની અંદર આપણે પહેલા જ દિવસથી જે પોથી જાત્રા છે, સવારના નવ વાગે પોથી જાત્રા છે ભીમનાથ મહાદેવ મંદિર કાઠડાથી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે વાજતા ગાજતા અહીંયા પોથી આવશે. ત્યારબાદ જે કથાનો સમય છે નવથી બાર અને ત્રણથી છ દરમિયાન કશ્યપ શાસ્ત્રી આપણા ભાડિયાવાળા એ કથાના વક્તાશ્રી છે અને આચાર્ય આપણા શ્યામ મહારાજ છે આ કથાના. અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો, રાત્રિ કાર્યક્રમો પણ અહીંયા રાત્રિ સંતવાણી છે, દાંડિયા રાસ પણ છે અને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે કથાની અંદર. અને કથા દરમિયાન જે કંઈ પણ અમે જે નિર્ણય લીધો છે કે બપોરનો મહાપ્રસાદ સમગ્ર જે પણ ધર્મપ્રેમી જનતા કથામાં આવે એ મહાપ્રસાદ અહીંયા લઈએ, તેઓની સાથે ગાય માતાને સાત નહીં આઠ દિવસ ચરો આપવામાં આવશે, કૂતરાઓને રોટલા, કીડીને કીડિયારો પૂરવામાં આવશે, પક્ષીઓને ચણ નાખવામાં પણ આવશે. એવો આ સમગ્ર આયોજન સમિતિ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળના તમામ જુવાન ભાઈઓએ હરસથી વધાવી લીધો છે. અને આવી રીતનું સરસ મજાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે અમે એક ગૌરવ અનુભવી રહ્યા છીએ કે અમારો મંડળ કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ પરમ પૂજ્ય ચારણ ઋષિ વજા ભગત સ્થાપિત આ મંડળ છે. એક જ મંડપના ગાલાથી આજે અમે વિશાળ ડૂમ બાંધી રહ્યા છે અને આ મંડળ દ્વારા સતત બીજી ભાગવત કથા છે. ત્રેવીસ વર્ષ અગાઉ આઈ માતા પ્રમા માતા અહીંયા જ કથા આ જ જગ્યા ઉપર અમે ભાગવત કથા બેસાડી હતી અને ત્રેવીસ વર્ષ પછી અમે જ્યારે આ ફરીથી અમને આવો સુંદર વિચાર આવ્યો, બધા જ મંડળના છોકરા અને સાથ સરકારથી અમે જે અમારી પાંચ છ જણાની ટીમ છે, અમારા પ્રમુખ જોશીભાઈ છે, ઉપપ્રમુખ મેઘરાજભાઈ, અનિલભાઈ, સામતભાઈ, અમારા વડીલ અર્જણભાઈ, આશાભાઈ, આ સમગ્ર અમારી જે ટીમ છે એના નેતૃત્વ નીચે અમારા દોઢસોથી બસો છોકરાઓ, જુવાન છોકરાઓ આજે છેલ્લા દોઢ મહિનાથી આ સુંદર મજાનું આયોજન થાય એના માટે દિવસ રાત એક કરી અને મહેનત કરી રહ્યા છે. ત્યારે હું બધી જ સનાતન હિન્દુ ધર્મને આહવાન કરું છું કે આ કથાનો લાભ લઈએ, કથા સાંભળે અને શ્રીમદ ભાગવત કથા એ એક ભાગ્યશાળીને જે વિચાર આવતા હોય છે તો અમારા મંડળ ખરેખર ભાગ્યશાળી છે કે અમારી કને યુવાધન છે એને પણ આવો સરસ મજાનો વિચાર આવ્યું અને અમે આયોજન કરી રહ્યા છે. અને એમને માતાજી ભગવતી રતડિયા હાંસબાઈમાં પણ ધનબાઈમાં, માતાજી ખિસ્સામાં અને સમગ્ર આયોજન જેના નેતૃત્વ રીતે અમે કરી રહ્યા છે એ આપણા રાજના ટેકરીના મહંત પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુ, કલ્યાણદાસજી બાપુ ના આશીર્વાદ સાથે અમે આ આયોજન કરી રહ્યા છીએ. ત્યારે સમગ્ર સાત દિવસ દરમિયાન હજી પણ સાધુ સંતો, રાજકીય મહાનુભાવો, સામાજિક અગ્રણીઓ બધા જ અહીંયા આવવાના છે અને જેવી રીતે અમે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થાય એવી અમે સૌ ગ્રામજનો અને દાદા આગળ પ્રાર્થના કરીએ છીએ.